તો ગાઈસ, આપણે તો સાઈડ ઉપર આવી ગયા.
બહુ મસ્તી કરી અત્યારે મેં.
મસ્તી કરી.
નાખી.
તો ગાઈસ, આમ તો એની મમ્મી કામ કરાવતો નહીં ને વધારી રહ્યો, બધું ભૂઈ નાખ્યું.
મને નહીં આવડતું.
તને નહીં આવતા?
શીખ તે શીખ.
હમ.
ભાઈ, કોઈ હેલ્પ કરાવી હે?
ના ભાઈ, નહીં જરૂર હો તારી હેલ્પ.
અલે અમુક હું કરાવું યાર હેલ્પ.
બાળી કૂટે બધું.
મમ્મી, તારી હેલ્પ કરાવું?
ના, મારે કોઈ જરૂર નહીં, હું તો
મમ્મી તો હમુરદી નહીં કરાવી રહેવાની. તો ગાઈસ, ફાઇનલી મને કામ ધંધો વળગાડી દીધો. હવે આટલું તો મેં કટિંગ કર્યું. ચાલુ નહીં કરી આજ? સાઉન્ડ નહીં ચાલુ કર્યું?
શી ખબર.
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, હવે ઉઠ્યા છીએ આજ તો મોડા મોડા. દાદી બેઠા. Good morning. સાહેબ પીધી, કોમ બમ પાડી દે.
કોમમાં આખી બધા ઉઠે તો વાહન ચાના બધા ભેગો ગહા બેહું પણ
હું જ નહીં ઉઠતો.
બીજું બધું પર પરવારી લીધું.
એડિટિંગ કરતો હતો હું, ઉઠ્યો તો પણ.
હા.
તો ગાઈઝ, હું તો નહીં ધોઈને તૈયાર થઈ ગયો. ચલો, ચા પાણી કરી દઈએ, માતાજીની દીવાબત્તી કરીએ. દાદી તો બેઠા ગિલોડી છે મારવા, પછી નોકરી જઈએ બપોરે. બપોરે ગિલોડી બનાવવાની દાદી?
હું બનાવું?
આ સવાર શું બનાવ્યું હતા ટિફિનમાં? કોબીનું શાક બનાવ્યું.
હમ.
હમ બપોરે ગિલોડી બનશે, ગિલોડી બટાકા. તો ચલો ગઈ, ચા બા પી લઈએ. ગરમ ગરમ મૂકી છે મસ્ત બાજરીનો લોટ. ચા બા પીને નીકળીએ નોકરી. આજે તો થયું છે લેટ, આજે તો લેટ થયું હો ગઈ. ફ્રીજમાં આપણા લાયક ખાવાનું પણ રોટલી બી નહીં, શાક તો હપો. તો ચલો, ચા પી લઈએ. તો હાલો મિત્રો, જઈએ હવે નોકરી. મમ્મી તો કાલના ચણા હું કઈ દે હવે. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો નોકરીથી જમવા માટે અને મિત્ર બી આવ્યો.
ધીમા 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 ધીમા.
મિત્ર બી આવ્યો.
ઠીક આ ભાઈ.
કहाँ જાકે આયા તું?
સ્કૂલ.
સ્કૂલ? સ્કૂલ જવાતું છે? હું જઉં છું, હું જઉં છું સ્કૂલ. શું કર્યું?
જવાય ને તને કે ભણી જાય કે.
ખાવા બાવાનું બનાવી દીધું? હે મિત્ર, હું સ્કૂલ જાઉં છું?
ના.
મોટા થઈ જાય એટલે તું મોટો થતો જ ના, મોટા થવામાં મજા નહીં, નાનો જ રહેજે. તો ચલો ગાઈસ, જમવા બેસીએ. ગિલોડીનું શાક ને રોટલી હતા. મમ્મી મકાઈ બાફી. મમ્મી હેડો ખાવાનું નહીં હેડો. મમ્મીને જમવા બેસી ગયા, દાદીને બે જણા. મિતલા ખાવા મૈત્રા આવ, મારા જોડે બે જણ ખાવા હે જલ્દી. તો ગાઈસ, દાદીને ને મૈત્રાને જમો, મમ્મીને હું તો જમી રહ્યા. તો ચલો ગાઈસ, ટિફિન બિફિન ભરાઈ ગયું તો લઈ નીકળીએ. ગાઈસ, મમ્મી તો ટિફિન ભરી રહી છે. હે મમ્મી, બહાર આપી જાય, હું ફટાફટ તૈયાર થઈ ગયું, ચાર્જિંગ થઈ ગયું. તો ચલો ગાઈસ, નીકળીએ ફટાફટ, મોડું થયું તો. તો ગાઈસ, હું તો નોકરીથી સીધો સીએમના ઘરે આવ્યો. અરે માતાજી, શું કરે છે? ખાધું?
અત્યાર સુધી હોય ચા પીવાનો ટાઈમ છે, ચા પીવાનો ટાઈમ એ પતી.
દિવ્યા ખાધું તે?
ઓ ખાઈ લીધું ને?
ખાઈ લીધું?
ઓ ખાઈ સીઓ બાથરૂમમાં.
સેવા ખાધું?
ગાઈસ, જીગાભાઈ આવ્યા હતા મારા ઘરે અને હવે જઈએ છીએ બજાર. હે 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 હે
થોડું કામ છે બજારમાં. એ ભાઈ
એ એ એ ઇકો વાળો ચો જાય?
ફટાકા બંધ આવો લે. હું હોયનો હોયનો તમે આવો ગાય ગાય જાય.
હા ના શી ખબર. હું ગોમિંજી જવાનું આપડે? અલે હું તો યાર vlog ચાલુ કરવાનો, આખો જ ભરાઈ જઈ માટી. આપડે શું કોમે જવાનું?
અરે બજારમાં થોડું કામ સ્ટેશનરીનું,
હમ
પછી હું જઉં બજારમાં અને તું જા કરે. અરે આટલું બધું પાણી ચડાયું?
હમણાં વરસાદ નતો પડ્યો?
હાય હાય,
એ દેખાતું નહીં વ્લોગમાં તો. હમણાં વરસાદ નતો પડ્યો યાર, આખી રાત ના આખો દિવસ તાને ભરાઈ ગયો.
ઓ ઓ ઓ, અરે શનિ રવિ વરસાદ પડ્યો એ રહ્યો ને, બરાબર.
હા હા, પેલા બહુ મોટો મોટો ઝાડ હતો, બધો કાપી નાખ્યો.
સમર્પણમાં તૈયારી ચાલુ કરી નાખી નહીં ભાઈ?
હવ બેનરો બેનરો બધું બંધાઈ જશે.
હા,
તબલા તો લગાવી દીધા. પછી રાતે ધૂમ ધૂમ ધૂમ. તો મિત્રો, અમારા મહેસાણામાં સમર્પણ ચોક બધું નવરાત્રીનું બંધારણ ચાલુ થઈ ગયું છે. તો સામે સ્ટેજ ઉપર, આ સ્ટેજ ઉપર જો સ્ટેજ બંધાશે. આ બંધાય. હું એકન કદી નહીં આવ્યો હો.
તૈયારી ચાલુ કરી નાખી. હા,
આપણે તો હેડક્વાર્ટરમાં જ કરીએ, પરેડ ગ્રાઉન્ડમાં.
આપણા હેડક્વાર્ટરમાં થાય તો મજા આવે.
શી ખબર હવે, મારા ગ્રાઉન્ડમાં જવું પડશે પૂછવા થશે કે નહીં.
તું પૂછવા જાય ને તને જવાબ આપશે કોણ?
ભાઈબંધો ભાઈબંધો હી ના આપડો.
તો બરાબર ફોન કરી દે, પણ ધણું છે સતીશ કોઈ નહીં. તારો પતંગ જગાવો જો
હા, એ વાત. અલે ઓલે આ પતંગ ચગાવવા બોલો અત્યારે.
સીઝન વગરનો
અલે આ હું ભર્યું લે મને પીપળો પીપળો ભર્યો.
પીપળી પીપળો આય નહીં.
તો ગાઈસ, જીગાભાઈ નું કામ પતાવી દીધું હો. બજારમાં જે હતું એ હવે જઈએ છીએ ઘેર. જીગાભાઈ મૂકવા આવે પછી જઈ જીગાભાઈ બજાર. કંટાળો આવે આમ તો મને શું, મારે સવારથી આવવું પડશે બ્લોગ બનાવવા.
કાલ હવાથી આય.
પરમ દિવસ કઈ.
તો પેલું કૂતરું આજુ થઈ ગયું?
હે
ડોક્ટર આયા હતા એ.
કાળિયું કાળિયો રોજ ડ્રેસિંગ કરે રાતે આવીને.
હા, એવું કમ્પ્લીટ થઈ જાવ.
હો હાવ અઠવાડિયામાં થઈ જાય કમ્પ્લીટ.
હાલે તાર હું નીકળું બજાર જવું.
જવું ઓવા ગાયો આવી દૂર રહેજો.
હે હું નીકળું.
હા રે, જય માતાજી.
અરે ગાય વળી જઈજો. તો કઈ હું તો શિવમને ઉતારીને આવી ગયો છું બજારમાં. પપ્પાની દુકાને આવી ગયો છું. તો કઈ પપ્પા તો તાળું મારે. હવે નીકળીએ ઘરે જવા માટે.
તો ગાઈસ, ઘરે તો આવી ગયા. પપ્પા તો નાખવા જાય કૂતરાની રોટલી
બહાર કાઢ પેલું.
નહીં ખાય આ તો ઢેબરું જ નહીં ભાવતું એના.
તો ગાઈસ, હવે તો બધું જમવાનું લઈ દીધું. પપ્પા આવી ગયા જમવા, દાદીએ જમી બે ગયા. તો ગાઈસ, તો બનાવી દો કરેલાનું શાક ને થેપલા.
તમે ખાવાનું નહીં? તમે મીઠાને ભેગું ખાવા બેસી ગયો.
એને વધારે પડતું છે.
તો ચલો ગાઈસ, બધું તો જમી જમી ઊંઘવાનું કરીએ હવે. દાદી ખાટલો બાટલો પાથરી દે ને પપ્પા ઓટા મારી દે. આ મમ્મી કાચીમાં કઈ આવી? એક બાફેલી ને એક કાચી, એક બાફેલી ને એક કાચી. નહીં બા તો હુઈ ગયા બધા. સંતા મામા. હા,
તો પણ
તો ચલો ગાઈસ, જઈએ ઊંઘવા ઉપર હવે. So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ગાઈસ, મસ્ત સવાર પડી ગઈ. આજે તો તડકો મજબૂત છે. દાદી તો હોય નખ કાપી ત્યાં કમ્પ્લીટ હેડે ને દાદી?
હમ, પણ બીજું આવું નેનું હતું એ નતું હોય.
હમ આ રહ્યું કમ્પ્લીટ જ છે. તમે પેલા દર કહેતા હતા ને, એ રહ્યું જ છે. મમ્મી કપડાં બપડા ધોઈ રહી. Good morning mummy.
Good morning.
દાદી કામ બામ પાલીને બેઠા અને ગ્રાઉન્ડ બાઉન્ડ સાફ થઈ ગયું છે ગાઈઝ. નવરાત્રી આવશે આ વખતે, મોડવી નંખાઈ જઈશ. તો ચલો ગાઈઝ, ચા તો પી લીધો આજે અને આજે વીડિયો મોડો ચાલુ કર્યો આપણો. હવે જવું છે સામેની સોસાયટીમાં મકાન બની રહ્યા, તે અમારા એક મિત્ર છે, પેલા પ્લોટ બની રહ્યા ને, ઘર બની રહ્યા ને, ત્યાં અમારા એક મિત્ર છે, જીવન મળી જઈએ અને પછી જઈએ સીધા નોકરી. તો ચલો ગાઈસ, નીકળીએ હવે ઘરેથી. તો ગાઈસ, આપણે તો સાઈડ ઉપર આવી ગયા. એક મિત્ર છે, એમને મળવાનું હોય ને પછી નોકરી જઈએ. તો ગાઈસ, હું તો સામે જઈને પાછો આવ્યો ઘરે. હવે જમીન જ જઈશું નોકરી. ખાન બની ગયું મમ્મી?
શું થયું?
સોરી, હું તો હોમ જ હતો. પેલો પ્લોટ, પેલા ઘર બની રહ્યો ને ત્યાં.
હું તો ચમકી કીધું કોણ આવે
આ હોમ જ હતો પેલા ઝાલાભાઈને મળવા.
છે તારે?
પાછળ પેલા પ્લોટ બને ને, આ ઘર બને ને પાછળ, પાછળની સોસાયટીમાં આપણો.
હા, હોમે જઈએ.
ઓહો, તો આપણે ઝાલાભાઈ હે ને, તલસી ઝાલા, આપણને સેવા કેન્દ્ર આગળ નહોતું પેલું કોમ્પ્લેક્સમાં એરિયા, ત્યાં આયા.
એટલે એ કોન્ટ્રાક્ટ એવાનો.
હા, ઈવાનું હો મળવા જતો તો પછી હું કહું હવે મોડું થયું, જમીન જ નીકળું કે હવે ઘેરથી.
હવ.
કોઈ નહીં, તો ખાલી મળવા જતા મકાન જોવા.
આમ તો જેવું
સારો મકાન તો મસ્ત, અહીંયા એંસી લાખ રૂપિયા કે.
ભાવ ઊંચો
તો કઈ મમ્મી તો લોટ બોટ બધી રહી છે.
પડતો
મમ્મી, ફટાફટ ટિફિન બનાવી દે, હું ખાઈને પપ્પાને ટિફિન આપીને પછી સીધો નોકરી જાઉં.
પડતો પડતો બરાબર જતું રહે.
આવું પાછો વાંદરો કરે.
કોઈ ના.
ના હાલ તો પણ પછી નક્કી નહીં.
રાત્રે રાત્રિ ન પેલી હેરકોટર તો પહેલા નોકરી ચાલુ થઈ જવાની તે રમવાનું થાય ને તાણે બંધ થાય.
હમ હમ શું શું બનાવ્યું આજે?
મગ બનાવે.
હમ બરાબર, મગનું શાક, રોટલી. તો ચલો ગાઈસ, જમવા બેસી જઈએ. વાગ્યા છે બાર. તો ચલો ગાઈસ, જમવા બેસી જાય. તો મગનું શાક, બટાકા બનાવ્યા છે, ખાઈ લઈએ. તમારે ખાવું નહીં? મગ બનાવ્યા, મગ મગ. તમારે નહીં ખાવું? તો ગાઈસ, હું તો જમી રહ્યો અને મમ્મીએ ટિફિન બિફિન ભરી દીધું. લાડો ખો તનાવો શાંતિથી, હું નીકળું.
આ બાટલો તો મેં મેલ્યો.
એ લઈ જવાની મમ્મી, લાવ એક થેલીમાં ભરજી.
હમ.
તો ચલો કઈ નીકળીએ હવે ટિફિન લઈને. દાદી તો બાર મિત્રની વાટ જોઈ રહ્યા, ટ્રેન બી આવી ગઈ.
બહુ મસ્તી કરી અત્યારે મેં.
મસ્તી કરી. અરે હું જાઉં બજાર હો. ટીવી મમ્મી કે મોટી મમ્મી ચાલુ કરી આલશે.
કહું આજે ખાખરા લાવજે તો પપ્પાને કહેજે.
સારું હેરો હું જાઉં. તો ગાઈસ હું તો શિવમના ઘેર આવી ગયો સીધો નોકરીથી નોકરીથી સીધો આવ્યો. હવે ભૂખ લાગી, કોક બનાવો નાસ્તો થોડો. અને આ રહ્યો શિવમ, આના તો તમે ઓળખતા જ હશો. હેડ કોક નાસ્તો બનાવી હેડો. પૌવા બનાવી ગયું?
હો.
પૌવા પૌવા તને આવડે બનાવતા?
પોહે.
હમ તો શું આવડે?
મને કોઈ નહીં, મને કોઈ નહીં આવડતું.
પૌવા બનાવીએ.
પૌવા બને છે લેડો તે.
લેતા આવી ગયું દુકાન પરથી પડ્યા ઘેર પૂછજે.
ના ના હસી હમણાં.
નાખી.
તો કઈ શિવમ તો એની મમ્મીને કામ કરાવતો નહીં ને વધારી રહ્યો, બધું ભૂઈ નાખ્યું.
અલી.
બરાબર.
આ પૌવા બનાવડો
મને નહીં આવડતું.
તને નહીં આવડતા?
શીખ તે શીખ.
હમ હાલો હાલો જે કાલો શીખવા પડે લે, કોમમાં આવે.
હે હે, અલે આ તો જો કે શીખ, મારા કોમ શીખીને.
ચોક વહુ ભણેલી આવે તો જવાનું ભાઈ.
આથી બનાવીને ખાવા તને તો જે અને અમારો વેણેલું બધું બગાડી.
ભાઈ આજ તો
સોરી સોરી, હું આમાં ના
આ આ બધું કેટલું બધું પડી રાખ્યું છે.
હું આમાં નાખવા જેવો નીકન એક પડીક વળી દીધો આમથી.
તો ગાઈસ આજ તો શિવમના ઘેર નાસ્તો બનાવી છે પૌવા,
હું બાર બનાવે.
હા.
હું હા
સગડો લાવી દીધો. આજમાં બધું વેણી લેજા.
ઓય કન હશે
પેલું કારેલું આવ્યો
ગોતો.
કારેલો અમારે જબ્બર આવ્યો. શું હો કારેલું?
એ રહ્યું ને બીજો આવ્યો.
હા ને એનું કારેલું આવ્યું અમારે મોટો મોટો કારેલો આવ્યો.
એ તમારે તો ભૂઈ વેલો હશે અમારા કુંડામાં.
હમ કુંડામાં એટલે વિકાસ વિકાસ થાય ના બિચારાનો.
એ બધો પરી જ હોય, મોટો નહીં થતો.
એટલે ચકલી હેરો હળગા હેન.
ગાઈસ, આ તો આ બાટલો ફૂટવાનો, બાટલો ફૂટવાનો, ભૂમ દઈને બીજું કોઈ નહીં થવાનું.
ઉભર ઉભર એક મિનિટ. બંધ કર.
મરચું, આ ડુંગળી, ટોમેટું.
યાદે
હા.
પેલું પેલું હળગાઈ નું કરશો.
અલે આવો લે હવે હળગાઈ નું કરશું આપણે.
તાને કશું હજી લાયા તો હોય નહીં.
કશું તૈયાર તો કરી નહીં.
મરચો, ડુંગળી, ટોમેટું.
લાય હું સમારું.
જીગરભાઈ નાલ પેલો આરે મરચું ને.
એ મોસમ કેસા હે યહાં કા?
એ આને રિફિલ કેવી રીતે કરાવો?
હે, એ તો મને ન ખબર.
આને રિફિલ કેવી રીતે કરાવો? ખુલતું છે તો
અમે ચોક બાર ફરવા જઈએ ને એટલે આયરો પેલું ભર દેવાનું અંદર, મસ્ત પછી ખાવાનું બાર બનાવી. રે આજે કા તોડ નાખે તું.
ચકેડું ભરે તો લાઈ દીધી અહીંયા. લાય હેડ આપણે મરચો બરચો બધું કાપીએ.
આખા મેવાણામાં ફળે તો માર્યું અંદર એક વસ્તુ તૂટી ગઈ હતી ને તે નખાવા હો નહીં મળતા પણ એક ભાઈ હે ને એ રહ્યો નાખેલા બધું આનું.
તે આ તો બંધ થઈ ગયો બકા, હવે ચો મળો. આ તો બંધ થઈ ગયો, હવે ચો મળો બીજો.
હું પનીર લઈ જાય.
અલ્યા ભાજી બહુ હોય બટાકાની ને થેપલા.
હા, બટાકાની ભાજી
અલ્યા આમાં ડુંગળી ના આવે અલ્યા.
ઠીક, આ પનીર ને નહીં કાપવાની હો. ટોમેટો ટોમેટો ના આવે
અલ્યા પૌવામાં ડુંગળી ના આવે અલ્યા.
એટલે હવારે જ નાખ્યું ના.
હું તો નહીં નાખતી ડુંગળી કદી. બટાકું લે મોટું.
પણ મસ્ત લાગો.
ના, બટાકું લઈએ જા.
એટલે તો બહાર બેઠા કે સીધા.
સીધું ઉપર જાય બધું નહીં.
હમ ચોટ જ નહીં, સાફ કરવું ના પડે આપણે ઉપર.
ચો રસોડામાં ઉપર ચોટા તો નહીં. બારોબાર
હું લોટ વધવા બહાર આવી જાઉં.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. તાર મમ્મી બહાર આવી જાય તો લોટ બધા મરસા જેવા કાપવાના.
ખવાય એવું તો હશે ને.
ચમ ખવાય એવું નહીં?
વચ્ચે ચીરી પાડીને કાપો.
બરાબર સાવાજ કાપો. નવું ટ્રાય કરો, નવું
મને આવડતું નહીં તો હું કમ્પ્લીટ બનાવું.
આમાં ટાઈમ ખોટી કર્યો અને પેલો હજુ હું ધોળી કાઢ્યો, બીજો વેણવો પડશે.
કે નહીં?
વેણવાનું તો કોઈ નહીં, ખાલી હતું હાથ વેણી મેલેલો
હે, મને આવડતું નહીં ને, મને આવડતું નહીં ને તો હવે હું કમ્પ્લીટ બનાવું બોલ.
એ મને ચોલતા
આ તે બનાવી
એ નહીં બનાવું આપણે, શું લે બનાવું?
વાતો કરી બનાય આવડતું છે.
નહીં આવડતું.
બે જાય
એ મોસમ કેસા હે યહાં કા? ખા દેખ દેખ, લીંબુ લઈને આવી હ.
લેબુ તો જોવા જ નથી પૌવામાં.
હજી પૌવા બને નહીં. ઉપર ઉપર જે ભભરાવાનું હોય ને એ પહેલું કરશે, પણ જે વચ્ચે કરવાનું એ તો ખબર જ નહીં કોઈ.
ના બકા ના, પૌવામાં પૌવામાં મિક્સ કરીને મેકવાનું હો.
લે લે હળો,
લેબુ ઉપર ના આવે. ઉપર તો જેને નાખવું હોય જ નાખે.
હાય
લે અલગ કરી નાખી હળો.
બધું હું કહું એ તો બધું ખોટું જ છે નહીં.
એટલે તું બંધ જ રહીએ.
હવે હું બંધ થઈ ગયું.
મીઠો લીમડો કાપવાનો,
જા તો ઉપર તોડી આવજે, જજે તો ઉપર ચડીને જજે. હોય રહ્યો હોય કન તઈ
કળો લેબડો લેતા જા.
આમાં પેલા કુંડામાં હ.
કુંડામાં બધું હ હું નહીં.
ખાટો લેબડો, મેઠો લેબડો.
ભાઈ કોઈ હેલ્પ કરાવી હે?
ના તો નહીં જરૂર હો તારી એમ
અલે અમુક હું કરાવું યાર હેલ્પ.
બાળી કૂટે બધું. તને કીધું ખરા, તું બોલે જ ના.
હેલ્પ કરવાનું કહું મમ્મી હું અને ના પાડા બોલો. મમ્મી તારી હેલ્પ કરાવું
ના, મારે કોઈ જરૂર નહીં, હું તો ખાતા
મમ્મી તો હમુરદી નહીં કરાવી રવા દે.
હમણાં હાલથી કરાય એવી ને એવી. હાલ બધું ધોળી નાખ્યું ને એવું નહીં જીગરભાઈ.
તો કાંઈ તો બટાકા મરચાં બધું કમ્પ્લીટ કરીને મૂક્યું. દિવ્યા પૌવા બૌવા હરખા કરી દઈએ. સીવો બેઠો બેઠો ગપ્પો મારી દો, એને કોઈ આવડતું નહીં.
હું હાલે ટોન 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 ટોન.
આ છે એની હવા કાઢી નાખી. જે ના કરવાનું એ કામ કરી રહ્યો. એ કળા લઈને બે જાય એના ઉપર. તાર મમ્મી કે લેતા જા.
આવો મરચું
કના ઉપર
અરે લેવાય
એવા મરચો શું કરવા?
નાખો થોડો.
ના, આટલા તો ઘણો છે, બહુ તીખું થાય ના મજા આવે.
એ ના, હુકું નહીં નાખવાનું, લીલો મરચો જ નાખવાનો.
તો કઈ ફાઇનલી મને કોમ ધંધો વળગાડી દીધો. હવે આટલું તો મેં કટિંગ કર્યું, હવે આને ડુંગળી સમારવા બે આળ્યો. જોઈએ હજી પૂછી પૂછીને કરે, હવે મેળ આવે કે નહીં.
ઓના બે કટકા કરું.
ધોઈ અને ડાયરેક્ટ આમાં નાખી દઉં.
હજી એનો કટકો કર, હજી એક કટકો ઊભો કર. ઓમ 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 ઓમ, હા, પાછા સમાર. થેપલા
આમાં મેહોણામાં બધા ઢેબરો કે
પેલી બાજુ થેપલા બની રહ્યા અને અમારે મેહોણામાં ઢેબરા કે શું કેવું?
કેટલા નોમી થેપલો ઢેબરો
હમ થેપરો ઢેબરો
પોતાયા.
પછી પોતા બધો કહેતો હોય.
પોતાયા. તો કઈ આજ તો ડુંગળી, આ ડુંગળી સમારે છે એમ. આ પાર આવે તો સારું હોય.
હમ
મૂકી દેતો તો પણ મેં વીડિયો ચાલુ કર્યો ને એટલે પછી મૂકી દેવાનું જ કરતો હતો રહ્યો, પણ વીડિયો ચાલુ કર્યો એટલે સમારો બે ગયો પાછો આવી રહ્યો. હજી તો એના જોડે પૌવા બનાવવાના ના કઈ
એટલે આ બધું બાળી જા બધું
આવા બળી જતો, બળી ગયેલું ખાસ્યું પણ તાર બનાવવાના.
બોલ્યા.
તો કઈ મેઠું મરચું તૈયાર કર્યું.
સાચું કહું,
હા બસ બસ બસ, હું મૂકી દે, નાખી ના દે તો
નાખે આમ મૂકી દઉં ભાઈ.
ઓય હારું છે.
आधी रेसिपी सो तैयार हो गई है, अब सिर्फ
કળી ચડ ગઈ હે અંદર.
कढ़ाई भी रुक आ, मेल दी है ऊपर।
બસ ખાલી હળગાને કા લાને કા બાકી હે,
વીડિયો બોલીએ ને, આ વીડિયો ચાલુ કરીએ તો બોલવાનું હિન્દી બોલવાનું કોઈ ખબર નહીં પડતી, અટવાઈ જવાય.
હળગાને કા લાવો.
<laughs> हाँ, मेरे डैडी बुला रहे, मैं जाता हूँ।
એ જ હોય તો બધું તૈયાર કરીને નાખ્યું, બટાકા સિંગના દોણા બધું.
અલે ચેવું ઉડ્યું આ તો.
તું નેચે જો એટલી વારમાં તો તૈયાર કરી નાખ્યું.
હા, હું દીવા ભરવા જતો. જય માતાજી.
ચાલુ નહીં કરી યાર, સાઉન્ડ નહીં ચાલુ કર્યું.
શી ખબર. ગાઈસ, પૌવા બની ગયા. હા,
તો ગાઈસ પૌવા તો બની ગયા, જો મસ્ત રેડી થઈ ગયા.
ચકાચક ગાઈસ. ચાખીએ છે બનાયા જીગાભાઈએ પૌવા.
લેતા જાય ગાઢિયાલું
કેટલી વાર ભાઈ
ચા
મને લે ને ભાઈ, હું ખાતો થઉં.
ડીશ લેતા જા.
કોઈ નહીં. અને આવું કરે
આપણે પેલો
તમારે બે ત્રણ
આ પ્રસાદી નહીં યાર,
દિવ્યાન દિવ્યાન દિવ્યાન
તેરી તમ તાર લઈ લે ને.
મારા મુક્કા આટલા મારા મુક્કા. બસ
આ દિવ્યાને પેલા ગટુન ખાવાનું.
બસ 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 બસ.
એને તો લેવા દે.
હા, લઈ લે.
જેને આ માર નહીં લેવું જીગા. માં ડીશ આપે તું લઈને મને આપજે.
તો ચલો ગાઈસ, હવે વીડિયો તો બનાવતા રહેશું, વીડિયો તો બનાવતા રહેશું. ખાવાનું કરીએ, ખાવાનો ટાઈમ થઈ ગયો હ. અરે રા, આવું તો હોટલમાં નહીં હોતું.
એ શિવલાની ડીશમાં
હારી હારી.
તો કઈ જમવા તો બેસી ગયા બધા, નેહુ ને ગટ્ટુ ને શિવમ. શિવમ તો ડાન્સ કરે, એ બી મસ્ત બન્યા ને. તો ગાઈસ, નાસ્તો તો કરી લીધો, ગટ્ટુ છેલ્લો હવે કરી રહ્યો. તો ચલો, હવે જઈએ બજાર બાજુ. આજ તો પૌવાનો પ્રોગ્રામ પૂરો. શું કેવું? અને થેપલા બેપલા બની દે, બનાવી રાખો, હું આવું મોડા.
તમે નહીં આવો, મને ખબર હતી.
રવિવારે સ્પેશિયલ રાખીશું આપણે, સ્પેશિયલ ડે. અને પૌવા ખાવા બીજા
રવિવારે પાક્કા.
હમ આએંગે ફિર. હે શિવા, બજાર આવું? ઓહો, આ કાળો વાયર. ગટુ મસ્ત બન્યા ને પૌવા?
એક નંબર.
કે રવિવાર બનાવો બીજા કે મસ્ત બન્યા. અમારો નહીં હે.
હોજ હૈ યાર, તું જોતો ખરી યાર. તો ગાઈસ, હવે જીગાભાઈ જઈશી ઘરે.
કાલ રજા આપણો, કાલ આવી જજે ઘેર. નોકરી રજા કાલ. એટલે કાલ આવી જજે વિડીયો બનાવવા આખો દાડો.
હાવ.
આવો કાલ બાલ, રવિવાર બવિવાર ટાઈમ મળે. સારું દાદી તો હારું, પણ ઓટો મારવા આવો, તમને આયા નથી.
એક વખત બહારથી અંદર લાવતી હતી ને તો જાલીમ ગઈ હતી, બોલો. ના, એ તો ખાલી જાળી નડી ગઈ તું.
તો ગાઈઝ, હું તો બજારમાં આવી ગયો પપ્પાને લેવા દુકાન પર. અહીંયા તો બધું કામ ચાલી રહ્યું, સાફ સફાઈ થઈ ગઈ. તો ગાઈઝ, પપ્પા આવે એટલે નીકળી હવે ઘરે જવા માટે. બજારમાં શાકભાજી લેવા ગયા, શિખર દેખાતા નહીં. તો ગાઈઝ, અમે તો ઘરે આવી ગયા. પપ્પા તો કૂતરાને રોટલી ખવડાવે.
બહારથી આવે બધો ભેગો થવાનો રોજ એક વખત ખવડાવે, પછી રોજ ભેગી પડતો.
તો ગાઈઝ, નીચે તો બધા જમવા બેસી ગયો છે. ખાઈ ગયો.
હવે ખાઈ લે ને. ખાધી જો હવે કાકુ
મેં તો બી જમવા બેસી ગયો. અરે, ચોકલેટ કોણ લાવી ગયા?
દાણા આપે.
અરે નહીં તો બી હું ભૂલી ગયો. પપ્પા જમવા બેસી ગયા, મમ્મી ખાઈ રહી, દાદી ખાઈ રહી.
કહેવાનો હતો ઠીક.
શાક શાનું બનાવ્યું?
ડુંગળી ટોમેટું.
મારું તીખું કાઢ્યું અલગ મોડું.
બધું એક જ.
ભાઈ, જમવા ડુંગળીનું શાક અને વેલણિયાનું
ડુંગળી શાક.
ડુંગળીનું શાક.
ડુંગળી ટામેટા.
તો ભાઈ, ડુંગળીનું શાક, વેલણિયા રોટલી બનાવી. એ ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. અમે તો બધું ઠેકાણું પડી દીધું. તો કઈ હું તો જમી લીધું. તો ચલો, મમ્મીને વાસણ આપતા આવીએ. આ તો મમ્મી સેવમના ઘેર જઈને બટાકા પૌવા બનાવ્યા તમે. મેન શિવમે.
તે સેવા બનાવે.
મસ્ત બનાવ્યા હતા.
તે દાડ બનાવી દેવાસ લહણ બહણ શેકી.
ના, એ તો મેગી બનાવી એટલે મજા આ તો ખાલી એમની બટાકા પૌવા મજા આવી ગઈ. તો ગાઈઝ, હું તો આવી ગયો છું ઉપર. બધા તો જમી રહ્યા અને આરામ કરી રહ્યા છે, ટીવી જોવાની બધું કરવા. હા, તો ઇયરફોનની હાલત ચી થઈ જો કે સૂત્રે સૂત્રો કાઢી નાખ્યો. અંદર અવાજ નતો આવતો ને તૂટી ગયું તે હમુરદું કાઢી નાખ્યું બધું. એન્જિનિયર થઈ ગયા ઘેર ને ઘેર. તો ચલો ગાઈઝ, આપણે વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થોડા દાડાથી ગાઈઝ વીડિયો એટલો બધો ટાઈમ મળતો નહીં બનાવવાનો નોકરીને કારણે, એટલે બે દાડા મૂકીએ ને ભેગો મૂકીએ થોડો થોડો કરી. હવે આપણે વિડીયોનો કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.